મિત્રો, કેમ છો બધા, મજામાં ને? જો વાડિયા સવડા મારવાનું ચાલુ છે બે ટ્રેક્ટરથી, કારણ કે હવે આ વર્ષે પાણી નથી એટલે કાંઈ વાવેલું કે એવું કાંઈ છે નહીં. હવે સવડા મારીને તપવા દેવાની છે જમીન. જો બસ હવે આટલું જ છે, હવે આગળ પૂરું થઈ જાય છે. કાલના ચાલુ હતા, આજ પૂરા થઈ જાય અત્યારે. આટલા હાંકી નાખ્યા, હવે તો થોડાક બાકી છે, આગળ પૂરા થઈ જશે. હવે આવતા મહિના ચોમાસું ચાલુ થાય ક્યાં સુધી આ બધું પડતર રહેશે. હવે ક્યાં સુધી તપવા દેવાનું, પછી ચોમાસું આવવાની તૈયારી એક મહિનો અગાઉ બધું કમ્પ્લીટ કરી નાખશું પાછું. વરસાદ થાય પહેલાં બધું કરવું પડે ને. અત્યારે તો સવડા મારવાનું ચાલુ છે. આ બાજુ ડુંગળી છે થોડીક. આ આગળ કૂવો છે, એ કૂવામાંથી ખાલી 15 કેરા પીવે, આખા દિવસના 15 કેરા પીવે આમાંથી.
બ્લોગ બનાવે.
જો આ કૂવામાંથી ખાલી 15 કેરા પીવે છે. આ 3 દિવસે એટલી ડુંગળી પી રહેશે. આજ જ પૂરી કરી છે, એક પાળીયું નીચે બાકી હતું એ આજ પાઈ દીધું છે. હવે પછી ઓલપા ઝારમાં ફુવારા મૂકેલા છે, એ ફુવારા ચાલુ રાખવાના. પછી 3-4 દિવસ આમાં સુકાઈ જાય પછી પાછું આ પાઈ દેવાનું. ત્યાં સુધી દરરોજ ફુવારા હાલે, કારણ કે પીને તો ઝાર થાય એમ નથી અને ફુવારાથી હાલે એમ. બગલા જો એ ટ્રેક્ટરની પાછળ પાછળ જ હોય ગમે ત્યાં. જો હજી ઘણા બધા છે પણ જો છે ને.